ચાલો મિત્રો, કેમ છો બધા? મજામાં જ હશો? અમે પણ મજામાં છીએ. અને સર્વ ભક્તોને, મિત્રોને એકાદશીના જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે બનાવે છે ફરાળી શાક શેનું? તો ટામેટાનું. તો ચાલો મિત્રો, કઈ રીતે બનાવવાનું? આ છે ને સિંગ, એને આપણે એકદમ ધીમા તાપે ગુલાબી શેકી લેવાની છે, દાજ ના પડે એવી રીતે, બરાબર મિત્રો? તો ચાલો આપણે બનાવીએ. એમાં શું શું નાખવાનું છે? ટમેટાં તો આપણે વઘારવાના જ નથી, છતાં પણ આપણે મસ્ત સબ્જી બનાવવાની છે ફરાળી. ઓકે મિત્રો, ચાલો મિત્રો, આપણે તેલ આવી ગયું છે અને જીરુંને તલ લીધા છે, એની અંદર આપણે નાખવાનું છે. વઘાર આપણે કરીએ છીએ ટમેટાનું ફરાળી શાક બનાવીએ છીએ, બરાબર મિત્રો? તો આ સેજ આપણે તપે ને એટલે નાખવાનું, બહુ લોટ ઓલું બળી જાય તેલ એવું આપણે નહીં કરવાનું, નહીં તો બળી જાય ને વઘાર તો શું થાય કે શાક આપણું કડવું બને. પછી કોઈ બી શાક હોય, જો આવી રીતે તતડી જાય ને એ નાખવાનું. હિંગ તો આપણે નાખવાની હોય નહીં મિત્રો. તો આપણે પહેલાં શું નાખવાનું છે? આપણે મોરું મરચું લીધું છે, તો એના 4 પીસ કરી લીધા છે આપણે, બરાબર? તો પહેલાં એ નાખી દેવાનું છે આની અંદર. હવે એને સેજ શેકી લેવાનું. ગેસ તમારે સાવ ધીમો કરી દેવાનો, ઓકે મિત્રો? પછી નાખીશું આપણે શેકેલી શીંગનો જે ભૂકો કર્યો હતો ને આપણે એ નાખી દેવાનો. જો આવી રીતે સરસ રીતે એકદમ મસ્ત થઈ જાય. 1 ચમચી લીધું છે આપણે કોપરાનું છીણ, બરાબર? અને ટમેટાં છે ને મિત્રો, એટલે 1 ચમચી આપણે મોરસ તો લેવાની, દેશી ટમેટાં છે એટલા માટે, બરાબર? અને સ્વાદ અનુસાર આપણે નમક. અમારે જો નાનકડો ટેણિયો છે ને મિત્રો, એટલે ઘડી ઘડી છે ને આવ જાવ કરે, એને બા વગર ચાલે નહીં ને, એટલે અમારા ટેણિયાનો છે ને તમને અવાજ આવશે. જો બતાવું તમને અમારો ટેણિયો આજે, તમે કોઈએ જોયું નહીં ને મિત્ર? જોવો અમારો ગિરધારી, જોવો અમારો ગિરધારી, જોવો નટખટ બહુ છે હો મિત્ર, બહુ ડિસ્ટર્બ કરે છે, એટલે તમને હેરાન થોડોક થોડો અવાજ આવે. હવે આપણે સરસ શેકાઈ ગયું છે ને, જો મસ્ત સિંગ ને બધું, તો આપણે સ્વાદ અનુસાર નાખીશું મરચું, આપણે જે રીતે ખાતા હોય એવું, બરાબર? આ રીતે હવે આપણે સેજ નાખીશું આપણે થોડું પાણી, એટલે એમાં થોડુંક આપણે જો પાણી નાખવાનું છે. એની સિંગ છે ને એટલે આપણે અંદર સરસ તેલ છૂટે, સિંગ પણ તેલ છોડવાનું. આ જો થઈ ગઈ ટમેટાનું મસ્ત ગ્રેવી હાઈ ક્લાસ. હવે આ જે ટમેટાં છે ને મિત્રો, આ વાત આપણે સુધારવાના છે, ઝીણા ઝીણા નહીં સુધારવાના, નહીં તો માવો બની જશે, બરાબર? અને એને આપણે નાખી દેવાના છે અંદર. હવે આને છે ને મિત્રો આપણે ઓનલી અડધી મિનિટ રાખવાના છે. કેટલું? અડધી મિનિટ. વધારે રાખશો તો ટમેટાં થઈ જશે એકદમ ગ્રેવી, તો આપણે ગ્રેવી નથી થવા દેવાની, અડધી મિનિટ ઢાંકી દઈને રાખવાના છે. ઓકે, આપણું શાકમાં જો મિત્રો થોડુંક એકદમ ચડવા માંડ્યું છે ને, એટલે આપણું થઈ ગયું છે શાક ઓલરેડી, સિંગ પણ પાકેલી છે, બરાબર. તો અડધું બટેકું આપણે અંદર બાફેલું છીણીને નાખી દેવાનું, એટલે આની ગ્રેવી થઈ જાય એકદમ જાડી, સમજાય? ગરમ ગરમમાં જ હલાવી નાખવાનું, નહીંતર તમે જે બટાકું નાખ્યું હશે ને એવું ને એવું રહેશે. હવે આ ગ્રેવી એકદમ જો ઘટ્ટ થઈ જાય, આપણો બાફેલો બટેકો હોય ને એટલે ઘટ્ટ થઈ જાય, અને સિંગ હોય આપણી અંદર એકદમ માવો થયો હોય, બરાબર. તો આપણે અડધી મિનિટ મિત્ર થઈ ગઈ. ઓકે મિત્રો, આપણું શાક કેટલું મસ્ત તૈયાર થઈ ગયું છે. ટમેટા સરસ આપણા બફાઈ ગયા છે, એટલે હાથ કચરા બફાવા દેવા જવાના વરાળમાં. તમે ખાશો ને એટલે કાચા ન લાગે અને આવી રીતે બફાઈ પણ ન જાય. એટલે આ શાક તમે આવી રીતે બનાવજો, બહુ સરસ છે મિત્રો. ગ્રેવીની ગ્રેવી કેટલી જાડી ગ્રેવી બની મસ્ત જો. એટલે આ તમે છે ને ભાખરી સાથે પણ ખાઈ શકો, ફરાળી ભાખરી, રાજગરાના લોટની ભાખરી મિત્રો. પછી આપણે સામાન્ય ખીચડી, સાબુદાણાની ખીચડી, અને તમારે એમને એમ ખાવું હોય ને તો પણ ખાઈ શકો, ગરમ ગરમ બહુ મસ્ત લાગે મિત્રો. કેટલું ફાઇન છે, જોઈને જ આપણે પાણી આવી જાય ને. એટલે અગિયારસમાં શ્યોર કરજો મિત્રો, એકવાર ટ્રાય કરજો, કરવા જેવું છે. અને હવે ઘટે કાંઈ ન ઘટે, આપણે ધાણા ઘટે મસ્ત જો ધાણા નાખી દો અને ગરમ ગરમ શાક ખાઓ, મોજ કરો. સર્વ મિત્રોને મિત્રો જય શ્રી કૃષ્ણ. અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ મિત્રો જરૂર કરજો. જેને સબસ્ક્રાઈબ ના કરવું એ કરી લેજો મિત્રો, આમાં કંઈ પૈસા બેસતા નથી, જેથી કરીને સૌપ્રથમ વિડીયો તમને મળે. એટલા માટે લાઇક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ મિત્રો જરૂર કરજો. સર્વ મિત્રોને મારા જય શ્રી કૃષ્ણ.